Good morning, good afternoon, good evening. સાહેબ ત્રણે ત્રણ કેમ વાર બોલ્યા? બરાબર, તમે ગમે ત્યારે વીડિયો જોશો ને, અમુક સવારે જોશે, અમુક બપોરે જોશે, અમુક સાંજે જોશે, બરાબર? એટલા માટે હવે ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે આપણી Rathva Educationમાં. હવે આપણે અહીંયા આગળ વાત કરવી છે, આજનો જે વીડિયો રહેવાનો છે આપણા આજના સેશનમાં આપણે મોહેં-જો-દડોમાં આગળ એ અને બી એમ કરીને આપણે એની નગર રચના અને એના રસ્તાઓ વિશે ભણી ગયા છે મોહેં-જો-દડોના. આજે આપણે અહીંયા વાત કરવાના છે સૌથી પહેલાં આપણે ગટર યોજના, જે મોહેં-જો-દડો છે એ મોહેં-જો-દડો નગરની ગટર યોજના, બરોબર? એના પછી આપણે જોશું મોહેં-જો-દડો નગરમાં જે જાહેર સ્નાનાગાર છે એ જાહેર સ્નાનાગાર વિશે જોશું. એના પછી જાહેર મકાન વિશે આપણે માહિતી લેવાના છે. ક્લિયર? Got it? આ ત્રણે ત્રણ વસ્તુ પતે એટલે આપણે અહીંયાથી મોહેં-જો-દડો જે છે આ મોહેં-જો-દડો આપણું પૂરું થશે, બરાબર? આગળની વાત આપણે આગળ કરીશું. ઠીક છે? વિડીયોમાં નવા હોય તમારા ફ્રેન્ડ સર્કલમાં મોકલજો, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કરાવું છું તમારા માટે, બરાબર? આ એક્ઝામમાં 3 ગુણમાં પ્રશ્નો પૂછાય છે, વારંવાર પૂછાતો પ્રશ્નો છે. ધોરણ 10માં જે આપણી બોર્ડવાળા છે, ગુજરાત બોર્ડને સૌથી વધારે ગમતો પ્રશ્ન છે મોહેં-જો-દડો. તો તમને આમાંથી 100% કાંઈકનું કંઈક પૂછાઈ શકે છે મિત્રો, બરાબર? અને વિડીયોમાં નવા આવ્યા હોય તો એકવાર ધડબડાટી બોલાવજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમને એ મજા આવે, બરાબર? અને આપણા જે Rathva Education છે, આપણો જે અહીંયાના જેટલાય અમારા વિદ્યાર્થી મિત્રો વીડિયો જોવે છે એને તમારા વોટ્સએપ સ્ટેટસમાં જે તમે સ્ટેટસ મૂકો છો ને ત્યાં મૂકવાનું રાખો, બરાબર? જેટલા મને ઓળખે છે એટલા તો મને સપોર્ટ કરી શકો ને આપણા ગામડાના વિદ્યાર્થીઓને આપણે મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ એવું, તો આપણી આ સિરીઝ લાંબી ચાલશે ને, પછી મને એ નહીં મજા આવે, બરાબર? તો એ તમારે મદદ કરવાની છે. ચલો આપણે વધારે વાતચીત નહીં કરતા શરૂઆત કરી દઈએ. ગટર યોજના. સૌથી પહેલાં મિત્રો અહીંયા ગટર યોજના વિશે વાત કરવી છે. હવે આપણને બધાને જ ખબર પડે છે કે ગટર યોજના, આ મોહેં-જો-દડોમાં ગટર શેના માટે બનાવવામાં આવે? ગંદા પાણીના નિકાલ માટે, બરાબર? તો આપણે અહીંયા પહેલા લખીશું, શું યાદ રાખવાનું છે? ગંદા પાણીના નિકાલ માટે, ગંદા પાણીના નિકાલ માટે, ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી, બનાવવામાં આવી હતી.
બરોબર? આપણે જોઈ શકીએ છીએ ગટર જે છે, તો આ પ્રાચીન મોહેં-જો-દડો નગર છે. આપણે પ્રાચીન ભારતની વાત કરીએ છીએ દીકરાઓ, બરોબર? પ્રાચીન ભારતમાં પણ કંઈ ગટર જેવું હતું. અત્યારે આપણા નગરોમાં, આપણા મોહલ્લામાં, આપણા ફળિયામાં એ ખાબોચિયા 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 ભરાયેલા છે, તોય છતાં પાણીના નિકાલ માટે એવી સુવ્યવસ્થા નથી. પણ કહેવાનો મતલબ આપણા મોહેં-જો-દડો નગર છે, આ નગરની શોધ 1922માં થયેલી છે. આની વાત આપણે ફર્સ્ટ વિડીયોમાં કરી ગયા. તમે ડાયરેક્ટ કૂદકો મારીને પાંચમા ભાગમાં આવ્યા હોય તો વન બાય વન વીડિયો જોજો, બરોબર? ગગાવો, ઠીક છે? તો મજા આવે ને. પછી સાહેબ ક્યાંથી ભણાવે છે તો મજા ન આવે, એટલે કહું કન્ટિન્યુ રહેવાનું વ્યવસ્થિત રેગ્યુલર રીતે, ઠીક છે? તો આપણે ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. ચલો હવે ગટર બનાવવામાં આવી હતી એના પછી આ જે મોહેં-જો-દડો નગર છે એ મોહેં-જો-દડો નગરના દરેક મકાનમાંથી એક એક ખાળકૂવો મળી આવ્યો છે, બરાબર? તો તમે લખી શકો દરેક મકાનમાંથી એક ખાળકૂવો મળી આવ્યો છે, બરાબર? શું મળી આવ્યું છે? તો કે મિત્ર દરેક મકાનમાંથી આપણને એક ખાળકૂવો મળી આવ્યો છે અને આ ખાળકૂવો મળી આવ્યો છે એના પરથી અને આ ગટર યોજના, ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી, એના પરથી આપણને એવો ખ્યાલ આવે છે કે મોહેં-જો-દડો નગરના લોકો છે એ આરોગ્ય અને સ્વચ્છતામાં વધારે માનતા હશે, બરાબર? તમને ખ્યાલ આવે ને, સ્વચ્છતા તો આરોગ્ય વિશે એ લોકો વધારે કાળજી રાખતા હશે. તમે બધા જાતે લખી શકો. તો આપણે અહીંયા લખીએ, બરાબર? આપણે અહીંયા લખીએ, આના પરથી ખબર પડે, આના પરથી ખબર પડે કે લોકો સ્વચ્છતા અને આરોગ્યની વધારે કાળજી રાખતા હશે, કાળજી રાખતા હશે. સિમ્પલ છે, ખાળકૂવો મળી આવ્યો છે, બરાબર? ગંદા પાણીના નિકાલ માટે આપણને ત્યાં ગટર મળી આવી છે, તો એના પરથી આપણને શું લાગે છે કે તે પ્રાચીન સમયમાં પણ લોકો સ્વચ્છતા અને આરોગ્યની વધારે કાળજી રાખતા હશે, જે આપણે અત્યારે પણ નથી જોવા મળતી, બરાબર? આપણને તો ત્યાં આવી કઈ વ્યવસ્થા છે જ નહીં અત્યારે, આવી આમ સુવ્યવસ્થા નથી. હા, અમુક અમુક જગ્યાએ છે વ્યવસ્થિત, અમુક જગ્યાએ નથી, ખરેખર વસ્તુ છે. તો આપણા માટે બહુ આશ્ચર્યજનક વસ્તુ છે કે તે સમયમાં પ્રાચીન ભારતમાં આ તો શોધ થઈ 1922માં. આ નગરની શોધ કોને કરી હતી? આ મોહેં-જો-દડો નગરની શોધ કોને કરી હતી? એ અને એ કોના માર્ગદર્શન નીચે શોધ કરી હતી ઈ, અને મોહેં-જો-દડોનો અર્થ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. આપણે ભણતા નથી, ખાલી ખાલી રખડવાનું કરો છો, બરોબર? અત્યારે ઓલું ગીત વાગે છે ને tranding માં, કયું ગીત વાગે છે કહો? ના, હવે નહીં ગાવું, બાકી તમે પાછા બહુ આ હોશિયાર છો. હવે તો તમને શું લાગે સાહેબ ગીત ગાવશે? ના ના, હું નથી ગાવાનું, મળે, હું કલાકાર નથી, બીજા વિડીયોમાં ગાશું. ના ના, કહી દો ને સાહેબ, ના આવું નહીં ચાલે. ચલો કહી દઈએ. અત્યારે તમે કહો બહુ ગીત કેવા સાંભળો છો કહો? પેરી પાટણનું પટોળું, અંબોડે ગૂંથી ગજરો. ઓ ભાઈ, ભણવામાં ધ્યાન દે, બોર્ડની એક્ઝામમાં અંબોડા ગૂંથવા ન જવાનું મળે. આપણે શું કરવાનું છે ખબર છે? બોર્ડની એક્ઝામમાંથી માર્ક લાવવાના છે, ખોબો ભરી ભરીને, તગારા ભરી ભરીને, બરોબર? એમનો એમ ન પડે, તમને જ બધું અંબોડામાં પડી છે. લે હાલો, વાંધો નહીં. તો આ વસ્તુ ધ્યાન રાખજો, કેમનું મળશે. આ પહેલું વસ્તુ આપણી ગટર યોજના. હવે આ બીજી વસ્તુ જોઈએ, જાહેર સ્નાનાગાર. હવે બેટા અહીંયાથી મોહેં-જો-દડો નગરમાંથી એક વિશાળ, એક મોટું તમે કહી શકો, બરોબર, બહુ મોટું અહીંયાથી આપણને એક સ્નાનાગાર, સ્નાનાગાર એટલે દરેક વ્યક્તિઓને આપણને નાહવાની જગ્યા આપણે કહી શકીએ, બરોબર? દરેક વ્યક્તિઓ માટે, જાહેર એટલે બધા માટે હોય, એવું નથી કે આપણા ઘરના માટે. મોહેં-જો-દડો નગરના આખા બધી પબ્લિક લોકો માટે હોય. પછી એવું કંઈ પ્રાઇવેટ ન હોય કે આપણા માટે એટલે આપણા જ માટે, ને આવું ન ચાલે. તો બે ઢીકા મારીને આ ગોરીને ચાલે, બરોબર? તો જાહેર સ્નાનાગાર વિશે જોઈએ તો તમે લખી શકો બેટા અહીંયા કે અહીંથી વિશાળ એક સ્નાનાગાર મળી આવેલું છે, સ્નાનાગાર મળી આવ્યું છે. ચાલો, કેમ હસે છે? તમારું ગીત સાંભળાવ્યું તો મને હસવા આવી ગયું. ચલો, અહીંથી વિશાળ એક સ્નાનાગાર મળી આવ્યું છે. Got it? હવે આ જે સ્નાનાગાર મળી આવ્યું છે એ સ્નાનાગારમાં એવી વ્યવસ્થા હતી, જોરદાર સાંભળજો દીકરા, એવી વ્યવસ્થા હતી કે એમાં ગંદુ પાણી અને ખરાબ પાણી, સોરી ગંદુ ને ખરાબ તો એક જ થઈ ગયું, એટલે સ્વચ્છ પાણી અને ગંદુ પાણી નિકાલવા માટેની અલગ વ્યવસ્થા હતી, બરાબર? તો તમે લખી શકો અહીંયા, બહુ હોશિયાર છે આપણે, સામાજિક વિજ્ઞાન એટલે આપણે એમ કાંઈ પાછા પડતા હોય. ચાલો, અને હું ભણાવતો હોય ત્યાં. ચલો, અહીંથી વિશાળ એક સ્નાનાગાર મળી આવ્યો છે, બરાબર? ગંદુ પાણી અને સ્વચ્છ પાણી દાખલ થવાની અલગ વ્યવસ્થા હતી બેટા. કેવી વ્યવસ્થા હતી? અલગ વ્યવસ્થા હતી, અલગ વ્યવસ્થા હતી. તમને મજા આવે, બરાબર? આપણે ત્યાં હોય ને, આપણું વોશરૂમ હોય તો એમાં સ્વચ્છ પાણી છે એક બાજુથી આવતું હોય અને આપણે ગંદા પાણીના નિકાલ માટે અલગ વ્યવસ્થા બનાવતી હોય. હવે આ પ્રાચીન ભારતની વાત છે દીકરા, અત્યારની 21મી સદીના તો બહુ પહેલાંની વાત છે. પ્રાચીન ભારતમાં પણ આવી બધી વ્યવસ્થાઓ જોવા મળતી હતી, ગટર યોજના, જાહેર સ્નાનાગાર. અત્યારે નથી એટલી ખતરનાક સુવ્યવસ્થા હતી. ખરેખર આપણે જોઈએ ને તો આપણને ત્યાં ચક્કર આવી જાય, બરાબર? હા, આવી જાય. ઠીક છે, આગળ ભણીશું આપણે, લોથલ વિશે ભણીશું, ધોળાવીરા વિશે ભણીશું, હડપ્પા વિશે ભણીશું. કન્ટિન્યુ રહો રેગ્યુલરમાં, તો મજા આવે ને. બસ તમને અંબોડામાં ગજરા ગૂંથવા છે, બરાબર? ચાલો, ગંદુ પાણી અને ના, અમારે છોટા ઉદેપુર વાળાને ખાસ થાય છે આ વસ્તુ, એટલે કહેવું પડે. હા, બીજા બી મિત્રો મારા વિડીયો જોતા હોય તો ખોટું ન લાગે, માફ કરી દેજો. ચાલો, અહીંથી વિશાળ એક સ્નાનાગાર મળી આવ્યો છે. ગંદુ પાણી અને સ્વચ્છ પાણી દાખલ થવાની અલગ વ્યવસ્થા હતી, બરાબર? હવે દીકરાઓ, આજે જાહેર સ્નાનાગાર છે એનો ઉપયોગ કાંઈ દરરોજ નહીં કરવામાં આવતો હતો. આપણી બુકમાં, ટેક્સ્ટ બુકમાં કીધું છે એટલે કહું, એ જાહેર સ્નાનાગારનો ઉપયોગ ધાર્મિક પ્રસંગોએ કરવામાં આવતો, એવું આપણી ટેક્સ્ટ બુકમાં લખ્યું છે, બરાબર? હવે ધાર્મિક પ્રસંગો એટલે કે એમના જે જાહેર આ મોહેંજો-દડો નગર છે, એ મોહેંજો-દડો નગરમાં કંઈક ઉત્સવ ઉજવાતો હોય ત્યારે દરેક ગામના લોકો ત્યાં એનો ઉપયોગ કરી શકતા હશે, બરાબર? આપણે જો કંઈક દિવાળી છે, ધાર્મિક પ્રસંગો એટલે કે જે ધર્મને લગતા તહેવારો છે, ધર્મને લગતા કોઈ ઉત્સવ ઉજવતા હશે ત્યારે આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે એવું કહેવા માંગે છે, બરાબર? તો આપણે લખી શકીએ સ્નાનાગારનો ઉપયોગ, સ્નાનાગારનો ઉપયોગ, સ્નાનાગારનો ઉપયોગ, સ્નાનાગારનો ઉપયોગ ધાર્મિક પ્રસંગોએ કરવામાં આવતો, ધાર્મિક પ્રસંગોએ કરવામાં આવતો, બરાબર? એવું કીધું છે આપણને ટેક્સ્ટ બુકમાં, એટલે આપણે ટેક્સ્ટ બુક પ્રમાણે જવું પડે ને, બાકી એક્સ્ટ્રા નોલેજ તો બહુ બધું છે મોહેંજો-દડો વિશે, હે ને? ચલો, હવે બેટા અહીંયા એક જાહેર સ્નાનાગારમાં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. અહીંયાથી તમને એક છે કે ભાઈ વસ્ત્રો બદલવા માટે અલગ નાની ઓરડીઓ મળી આવેલી છે. હા, આપણને શું મળેલું છે? અહીંયાથી એક વિશાળ આપણને સ્નાનાગાર તો છે, સ્નાનાગારમાં ગંદુ પાણી, સ્નાનાગારમાં એક તો ગંદુ પાણી અને સ્વચ્છ પાણી દાખલ થવા માટેની અલગ વ્યવસ્થા હતી. સ્નાનાગારનો ઉપયોગ આપણે ધાર્મિક પ્રસંગોએ કરતા એવું કહેવા માંગે છે. એની સાથે સાથે તમારે આમાં આગળ એ યાદ રાખવાનું છે કે વસ્ત્રો બદલવા માટે નાની નાની અલગ ઓરડીઓ મળી આવેલી છે, બરાબર? તો વસ્ત્રો બદલવા માટે, વસ્ત્રો એટલે આપણા કપડાં ચેન્જ કરવા માટે, બરાબર? વસ્ત્રો બદલવા માટે, વસ્ત્રો બદલવા માટે અલગ અલગ નાની ઓરડીઓ મળી આવેલી છે, નાની ઓરડીઓ મળી આવેલી છે. Clear? Got it? તમે જાહેર સ્નાનાગારમાં દીકરાઓ આટલું યાદ રાખી શકો છો મસ્ત રીતે, જાહેર સ્નાનાગારમાં, ગટર યોજનામાં, બરાબર? ચલો હવે આગળ વાત કરી લઈએ આપણે. શેની વાત કરવી છે? જાહેર મકાન. એના પછી આપણો જે ટોપિક હતો મોહેં-જો-દડો, એ દીકરાઓ પૂરો થાય છે. ક્લિયર? આગળ વધીએ. ચાલો અહીંથી વિશાળ આપણને આ પોઈન્ટ ટુ પોઈન્ટ છે, તમારે નોટ બનાવવાની મેં પહેલા વિડીયોમાં સૂચના આપી છે, હવે વારે ઘડીએ સૂચના ન દેવાય, બરાબર? ચાલો જાહેર મકાન. હવે આટલી મસ્ત રીતે તમને આપું છું, હે જમવાનું, હવે ખાવાની જવાબદારી તો તમારી છે ને, કે હું ભાઈ વિડીયોમાં બહારથી નીકળી તમને અંદર મૂકી આપું. અહીંયા કાંઈ મારી પાસે એમ કાંઈ છે નહીં જાદુઈ છડી, બરાબર? આ લખવું પડશે તમારે, નોટ બનાવવી પડશે, 1 પોઈન્ટ, 2 પોઈન્ટ, 3 પોઈન્ટ, 4 પોઈન્ટ, આ તમને જે યાદ રહે એટલી મસ્ત રીતે કરાવું છું. ચાલો આગળ જાહેર મકાન. હવે જાહેર મકાનમાં છે ને આ મોહેં-જો-દડો નગર છે, ત્યાંથી બે જાહેર મકાનો મળી આવ્યા છે. કેટલા? બે જાહેર મકાનો મળેલા છે. બે જાહેર મકાનો મળી આવ્યા છે. કેટલા મકાનો આપણે યાદ રાખવાના? બે જાહેર મકાનો, બરોબર? બે બગડે બે યો, હા ઠીક છે. તો બે બગડે બે યો, બે જાહેર મકાન મળી આવેલા છે. હવે અહીંયા શબ્દ વાંચો, જાહેર મકાન, જાહેર સ્નાનાગાર. જાહેર એટલે બધા માટે. હવે આપણા ગ્રામ પંચાયતનું જે મકાન છે દીકરાઓ, ગ્રામ પંચાયતનું એ એક ઘર માટે છે ના, કે દરેક લોકો જઈ શકે. હું જઈ શકું, તમે જઈ શકો, આપણા દાદા જઈ શકે, આપણા પરદાદા જઈ શકે, આપણી પડોશ જઈ શકે, હે આપણી પડોશણ જઈ શકે, કોઈ પણ જઈ શકે. જાહેર મકાન એટલે મોહેં-જો-દડો નગરમાં રહેતા દરેક લોકોના ઉપયોગ માટે હોય, બરાબર? આપણી મસ્ત મજાનું આપણી ગામડાની જે ગ્રામ પંચાયત છે, એ ગ્રામ પંચાયતનું ઉદાહરણ તમને કહું તો એ ગ્રામ પંચાયત છે ને દીકરા, એ એની જ વ્યાસસ્થાન છે. કે ગ્રામ પંચાયત એવું મકાન છે એ બધા માટે છે, એને આપણે જાહેર મકાન તરીકે કહી શકીએ. ક્લિયર? Got it? ચલો તો અહીંયા બે જાહેર મકાનો મળી આવ્યા છે. હવે આ જાહેર મકાનનો ઉપયોગ આના માટે થતો હોય તો અહીંયા એવું કીધું છે આપણે ટેક્સ્ટ બુકમાં કે મોહેં-જો-દડોમાં જે જાહેર મકાન છે એ જાહેર મકાનનો ઉપયોગ, જાહેર મકાનનો ઉપયોગ, મકાનનો ઉપયોગ સભાખંડ, સભાખંડ, બરાબર, કોઠારખંડ, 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 સભાખંડ, કોઠારખંડ કે મનોરંજન ખંડ તરીકે થતો. મનોરંજન ખંડ, મનોરંજન ખંડ તરીકે થતો.
તરીકે થતો. ક્લિયર? એના માટે થતો આનો ઉપયોગ. આપણને સભાખંડ, ગામની મીટિંગ બોલાવે છે, હાલો હાલો, હે આપણે કહીએ ચલો ભાઈ પોકાર પડો, આજે ગામ જાહેરાત કરો કે હલો ભાઈ આજે ગામમાં ફલાણા ગામમાં આપણે આ થયું છે, તો ગ્રામ પંચાયતે દરેક મિત્રોને આવવા નમ્ર વિનંતી, બરાબર? આપણે આ રીતે કહીએ છીએ ને. તો અહીંયા આ જાહેર મકાનનો ઉપયોગ પણ જનરલ એના માટે થતો હશે કે સભાખંડ માટે, કે ભાઈ આ મોહેંજો-દડો નગરની કંઈક સભા બોલાવી છે, કંઈક મિટિંગ બોલાવી છે, કંઈક નવું કરવું છે, કંઈક નિયમો ઘડવા છે, બરાબર, ફલાણા જે બી હોય તો એના માટે થતો હશે જાહેર મકાન માટે. એક કોઠારખંડ તરીકે, તો જે આ કોઠારખંડનો મતલબ અહીંયા આપણે એવો થશે કે જે મોહેંજો-દડો નગર છે એ મોહેંજો-દડો નગરમાં, બરાબર, કંઈક આપણને એના આખા નગરને લગતું કંઈક અનાજ છે કે ગમે તે વસ્તુઓ છે, બરાબર, તો એ મૂકવા માટે એ થતો હશે. તો આ બે મકાનો છે, તો એક મકાનનો ઉપયોગ કોઠારખંડ તરીકે, તો બીજાનો સભાખંડ તરીકે. અને બીજી રીતે કહીએ તો એને મનોરંજન ખંડ તરીકે પણ ઉપયોગમાં લેતા કેટલીક વાર. મનોરંજન ખંડ, બરાબર, મનોરંજન ખંડ એટલે કંઈ આખા નગરની મોહેંજો-દડો નગરના લોકો છે ત્યાં મનોરંજન માટે જતા હશે, સંગીતનો પ્રોગ્રામ રાખે, ડિસ્કોનો પ્રોગ્રામ રાખે, ડાન્સનો પ્રોગ્રામ રાખે, બરાબર, મનોરંજન માટે જતા હશે, ભેગા થતા હશે, ઉલાલા ઉલાલા નાચતા હશે, મજા આવતી હશે, તો ઇન્ટરેસ્ટિંગ છે. તો મનોરંજન ખંડ માટે એનો ઉપયોગ થતો હશે. હવે આ મકાનોનું એક હરોળ મળેલી છે જે સૈનિકોની બેરક હશે એવું માનવામાં આવે છે, બરાબર. મકાનોની એક અહીંયા જે જાહેર મકાન છે એ જાહેર મકાનોની બાજુમાં એક મકાનોની હરોળ મળેલી છે કે જે સૈનિકોની બેરક હશે ને, આપણી રક્ષા માટે જોઈએ ને. તો તમે કહી શકો કે આ જાહેર મકાન છે એ જાહેર મકાનમાં મકાનોની બાજુમાં આપણે એને કેમના લખશું કે મકાનોની એક હરોળ પણ મળેલી છે, મકાનોની એક હરોળ મળેલી છે કે જે સૈનિકોની બેરક હશે એવું કીધું છે, સૈનિકોની બેરક હશે, બરાબર. જોઈએ ને આપણી સુરક્ષા માટે તો સૈનિકો જોઈએ ને, હેને? તો આ સૈનિકોની બેરક હશે એવું માનવામાં આવેલું છે. હવે આપણે અહીંયાથી આજે ત્રણે ત્રણ ટોપિકને પૂરા કર્યા છે, ગટર યોજના, જાહેર સ્નાનાગાર અને જાહેર મકાન. વિદ્યાર્થી મિત્રો, કોઈને સ્ક્રીનશોટ ફોટો લેવો હોય તો બિંદાસ લઈ શકો છો, લઈ લો, લો મારો એક ફોટો લઈ લેજો. જોકે આપણી જોડે ક્વોલિટી સારી નથી પણ આખું જોરદાર છે. ચલો લઈ લો, લઈ લો, સ્ટાઇલનો ફોટો, ઠીક છે.
હા, લઈ લીધો. ઓકે, કેટલી વાર લાગે છે લેવામાં? ઠીક છે. તો આ રીતનું તમારે અહીંયા આગળના આ પાંચમો ભાગ છે મિત્રો, તો આગળના ચાર ભાગ જે છે એ તમારે જોવાના છે. ક્લિયર? અને આ પાંચમો ભાગ છે, તો અહીંયાથી તમારું કેટલું પતી ગયું કહું? હા, હું કહું, મારે કહેવું પડે, તમને યાદ કરાવવું પડે. તો અહીંયાથી આજે આપણે શરૂઆત કરી હતી આપણે ફર્સ્ટ વિડીયોથી. ફર્સ્ટ વિડીયોમાં આપણે શિલ્પ અને સ્થાપત્ય કોને કહેવાય, સાંસ્કૃતિક શબ્દનો મતલબ સમજ્યા હતા, સ્થાપત્ય કોને કહેવાય, શિલ્પ કોને કહેવાય એ છે. બીજા વિડીયોમાં જે પ્રાચીન ભારતનું નગર આયોજન હતું એ 3 ગુણમાં પ્રશ્ન પૂછાય છે, જે મેં બીજા વિડીયોમાં મેં ભણાવેલું છે એ. તો પ્રાચીન ભારતમાં નગર આયોજન કેવું હતું તો એ જોયું હતું. એના પછી આપણે ત્રીજા ભાગથી મોહેં-જો-દડો કર્યું હતું અને ફર્સ્ટમાં આપણે મોહેં-જો-દડો ક્યાં આવેલું છે, એની શોધ કોને કરી, એનો અર્થ શું થાય છે, બરોબર? આ વિડીયોમાં કોમેન્ટમાં લખવાનું છે, આગળ કીધું છે ને, આ ભૂલતા ન, બરોબર? તો એ રીતનું ત્રીજા વિડીયોમાં છે. ચોથા વિડીયોમાં આપણે જોયેલું છે, ચોથા વિડીયોમાં કે મોહેં-જો-દડોના જે આગળ બી, અહીંયા સી થી ચાલુ થાય છે ને, તો આગળ એ અને બી મેં બતાવેલું છે. તો ફર્સ્ટમાં ત્રીજા વિડીયોમાં આપણને શું જોવા મળશે? તો કે મોહેં-જો-દડો નગરની માહિતી અને એની નગર રચના. એના પછી તમને ચોથા વિડીયોમાં મોહેં-જો-દડો નગરના રસ્તાઓ વિશે જોવા મળશે. તો આ રીતે આગળ વધજો. આપણે આગળથી એક નવું નગર જોવાના છે, ઇન્ટરેસ્ટિંગ રીતે, મજાની રીતે. મસાલો નાખીશ, હળદર નાખીશું, થોડુંક તીખું મીઠું વધારે નાખીશ એટલે તમને મજા લાગે, બરાબર? તો એ રીતે આગળનું નગર આવશે આપણું હડપ્પા. ત્યાં સુધી વીડિયો જોતા રહો, મજા મારો, મસ્ત રહો અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારા મિત્રોને મોકલજો ને જાણ કરજો લ્યા. બાકી.